હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે 12:30 અને Riya ની તબિયત હજી સારી નથી, થોડું કળતર જેવું છે. દવા ઈ કે જો સાંજે તબિયત સારી નહીં થાય તો ઈ કે લેવા જાશું. એટલે બાપુજીએ બધું શાકભાજી થોડુંક કટિંગ કરી દીધું, બાએ લસણ ફોલ દીધું અને હવે હું મારું છું તડકો, ખીચડી બનાવી. જો વઘાર થઈ ગયો છે ઘીમાં, વેજીટેબલ્સ, દાળ, ચોખા બધું નાખી દીધું છે. હવે કુકર બંધ કરશું. ભાઈ ભાઈ, હવે બે હાથે અમારે મિક્સ કરવું જોઈએ ને, એક હાથે નહીં થાય ભેગું. હવે આમાં ગરમ મસાલો, લીંબુ ઉપરથી નાખવાનું છે. મીઠું ટેસ્ટ કરી લઉં એકવાર. આવી ગઈ કોથમીર. બાની જો મોરી ખીચડી છે અને અમારી થોડીક સ્પાઈસી કરી. એમને જમી લીધું. ક્યાં હાલ ચાલ?
ગુડ.
ઓકે.
ઘી નાખ, થોડુંક મજા આવે.
હું સાદી ખીચડીમાં તેલ નાખું બાબુજી.
આ નાખવું છે ઘી.
હમ.
માટલાનું પાણી ચાલશે, ઠંડી નહીં હોય.
બસ બસ બસ.
મીઠું લઈ લેજે, મીઠું.
ચાખી તમે?
હવે બધું પછી ઊભી કરાય.
આવે તો.
બધું ચાખીને મેં બનાવ્યું.
મારો અડધો પાપડ જ જોતો હોય. શું છે, કેવું લાગે છે આ તેલ નાખ્યા પછી?
સારું લાગે, સરસ છે.
ઠંડક થાય છે માથે.
ઠંડક ઠંડક.
સરસ.
સુગંધી.
સુગંધી છે, ઠંડક છે.
આમાં વર્ષો વયા ગયા, કેટલા વર્ષથી આ શેષાના તેલ યુઝ કરી છે.
હા હો. બહુ જૂનું.
બહુ જૂનું. ચક્કીઓ આજે ખાઈ પીને ફૂલ મોજ કરે છે બા. હમણાં એક સાથે સાત સાત ચકલીઓ હતી, સાત ચકલીઓ ખાતી હતી.
હે?
હમ.
ઓલા ઘરમાં બાંધ્યું છે.
ઓલા રૂમમાં. હમ.
એટલે અમારા રૂમમાં આવું છે ને, એ દીપાએ સાફ કરીને બાંધી દીધું. ત્યાં એટલી ચકલીઓ છે, ચકલી હોય તે કોણી મને કે મેં બાંધશે કઈ ન આવે, પણ અહીંયા એટલી આવે છે. ત્યાં હું કૂદી કૂદી જોતી હોઉં, ત્યાં આવે. આમાં ચાટ બોરીને પાણી પીવે છે. સારું કે ઘર આંગણે આવા પરબ બંધ થાય તો આપણે બીજે ક્યાંય જવાની જરૂર ન હોય.
હમ. આરામ થઈ ગયો?
હમ? વાર છે જરાક વાર પછી. આજ મોડા જમ્યા હતા ને.
આરામ આરામ થઈ ગયો?
એમને 1.5-2 કલાક સુતી રહી.
હમ.
નીંદર ન આવી, ઓલી ટ્યુબ બાંધીને સૂતી છે. પછી મેં કીધું હાલો હવે 5 વાગે.
પછી ઝાડવેથી છે ને આમ આમ કરી અને પાછી લગાવી
શું તારે પંચાયત છે?
લે.
બધી. જો આ હુકવી દીધું છે બહાર. હવે અહીંયા જ હુકવવું છે.
હમ.
બોલો, શું પંચાયત છે?
કઈ પંચાયત નથી, શું પંચાયત હોય?
તે કીધું ને, હવે પૂછજો, હું જોઉં છું.
તમારે આડા જવાબ જ દેવા હોય ને એટલે મેં પૂછ્યું ક્યાં જાઉં છો? હટો.
જોઈ જો, પકડાઈ જો તમે જોયું?
સ્ટેન્ડ છે મારું.
મવાલીની જેમ જ પકડે એમ, ઓલે ગુંડાગર્દી હાલતી હોય ને એમ.
એના સિવાય કઈ ભાષા એને સમજાતી નથી.
હા, આ હવે તમે સમજી શકો છો કે એને થઈ ગયું, જો સરખું થઈ ગયું એનો મતલબ એમ.
એવું કાંઈ નથી.
હમ.
મારી સાથે જેવું કરો ને એવું હું સામે કરું. મારું
એટલે તારે આવવું છે, મારે જવું તું ન્યા એમ? હા.
મને ખબર તમે ક્યાં જાવ છો.
ક્યાં જાવ છો?
હોલમાં.
તો કેમ પંચાયત કરતી હતી? હે?
મજા આવે એટલે.
હા, તો મને મજા આવે એટલે જ હું એમ કહું.
હા, તો મારે જવું ત્યાં તમારે આવું ચાલો.
નથી આવવું.
કેટલા વાગે નીકળવાનું છે?
મારા બા કે ત્યારે.
હે?
ઈ કે ક્યારે જવું છે? મેં કીધું મારા બા કે ત્યારે.
હાલો સાહેબ, મને વાંધો.
વાર છે, મેં કીધું તમે ફ્રી થાવ ને એટલે ફોન કરજો.
કોણ?
ભાઈને.
એટલે એ લોકો ફ્રી નથી હજી? એ લોકો કરતા.
ના. હા.
હા, તો પછી જ કહેવાય.
હા, એમાં એવું છે કે આજે મોટા ભાઈએ બાપુજીને સવારે ફોન કરીને કીધું હતું કે અમે આજે વડાપાવની રેસીપી તૈયાર કરવાના છીએ, એટલે બહુ જલ્દી તમને લોકોને વડાપાવની રેસીપી જોવા મળશે એમની ચેનલ ઉપર. તો એ કે બધાને ખબર જ છે કે અમે કેવા ફૂડી છીએ. ભજીયાની ને એમાંય વડાપાવની ને ઘૂઘરાની ને આવી તો કોઈ દી અમારા કોઈની ના જ ન હોય. તો રેસીપી થઈ જાય એટલે એ કે તમે લોકો અહીંયા આવી જાજો બધાય. અને આજે વડાપાવનો પ્રોગ્રામ છે, એટલે ભાઈનું શૂટ ચાલે છે, એ પતી જશે એટલે એ ફોન કરશે એટલે અમે અહીંથી એમના ઘરે જાશું આજે.
પેલા ઉપર તો એ દુકાન
હા, હમણાં ખબર પડી જાય.
ઓલે બાલ્કની આવે ને.
ઉભા રહ્યો, બા, ઈ જ છે.
ઊંચી જાય, ઊંચી.
હા, જ છે.
અચ્છા.
હા ભાઈ, ઉભા. તમને ખબર પડી ગઈ કે અમે આવી છીએ એમ? એમ.
આવી ગયા.
હા, ભૂલાઈ ગઈ. બીજો તો બીજો.
બાપુનો ટાઈમ ઈ ટાઈમ 9 એટલે 9 એમ.
થોડાક વહેલા આવી ગયા છો, પાછા ઉપર ગયા દસ લેવા એટલે.
દાંત ભૂલાઈ ગયા.
બસ ભૂલાઈ ગયા તા.
આવો પધારો. ગ્રીન ચટણી, રેડ ચટણી,
વાહ વાહ.
Green chilli.
બા ના અંદર આવવા પેલા તો એના દાંત પહોંચી ગયા ભાઈ.
બા ના દાંત. આવો બા, આવો.
દાંત વગર ખાવું કે?
ખાવું કે વાંચી વાત છે, દાંત
લગાવ્યા કઈ ભૂલી ગયા તો
પાછા લેવા ગયા.
આ આવી ગયા વડા.
ભાભી, તમારે લિક્વિડ.
હા.
મુંબઈ સ્ટાઇલ વડાપાવનો ભવ્ય પ્રોગ્રામ છે આજે.
સરસ, ચાલો હિટ જ બેટિંગ જ કરવાની, ભૂખ લાગી જ ફૂલ.
ચાલુ થાય આગળ
બધું રેડી જ છે.
એકદમ ગાડું, તમને મજા આવશે વાપરવાની.
જે તો બધું ઓથેન્ટિક ઘરે બન્યું છે. કેટલા ટાઈમે આપણો ઓલા મુંબઈના મસાલા વાપરવાનું ચાલુ કર્યા હતા ને તેદુના બંધ હતા. આ ઘરે આવા જ બને જો, સુપર લાઈવ અત્યારે ગરમ ગરમ ઉતર્યા છે.
ચાખવું છે તમારે?
ટેસ્ટિંગ કર કે
તમે ચાખો, અમે વડા ખાશું.
વડા સાથે ચાખીને કે
અમે એવા નહીં ખાય, અમે માથે લોટ ચડેલા ખાશું.
સરસ.
બરાબર છે.
જોયું, ટેસ્ટિંગ કર્યું હો, બધું બરાબર હાલે છે ને? હમ હમ
એક કરતા બે ભલા.
એવું કાંઈ નથી. મને કેવો લાગે છે મસાલો ટ્રાય કરી.
હમ. અરે ચાલુ થઈ ગયા ભાઈ, ગરમ આવે કે ન આવે. આપણે અહીંયા માં નાની એ બહુ ચાલુ છે, અહીંયા હાઉમાં ચાલુ થઈ ગયા છે વડા ખાવાના.
હું તો રાહ જોતી હતી, મેં કીધું રેસીપી થઈ જાય ને પછી વાંધો.
રેડી રેડી.
ગરમ વડું આવે છે.
બા, ચટણી તમારે બોરી જોઈ, આ સોસ છે.
બધી એકી તમે.
હા.
આજે ખરાબ સમાચાર આવ્યા.
જો આવી બા.
શું?
હા, વડોદરાના પુલ તૂટ્યો ને વડોદરાનો.
ફૂલ તૂટ્યો નહીં સવારે.
અહીંથી તો અમે આવેલા આવીશું કેટલી વાર. વિચાર કરો, ગાડી વચ્ચેથી પડી જાય એટલે. આ 2025 ખરેખર ભારે તો છે હો ખરેખર. આ મહિને દર મહિને આવું કંઈક ને કંઈક ન્યૂઝ આવે,
એક વસ્તુ સમજાઈ ગઈ, સ્વિમિંગ તો શીખવું પડશે હવે. દીદી, આ દીદી કીધું લાઈફ સ્કિલ છે, શીખવી પડે લાઈફ સ્કિલ.
કંઈક ને કંઈક હોનારત થાય જ રાખે છે, બોલો.
મને ગુજરાત ઉપર ભાર લાગે છે લાગે છે કે આવું કોઈ દી આ પ્લેન ક્રેશ થયું ને તો એક આશ્ચર્યની વાત છે. કોઈ દી આવી હોનારત તો ગુજરાતમાં થઈ જ નથી.
13.
એમાં ઉપરથી ઓલો મુંબઈમાં ખાલી ઓલી ભાષામાં મારામારી હાલે છે, મારા મરાઠી ભાષામાં. હવે ભાઈ.
આમાં છે ને નવાણીએ ખૂટાઈ જાય. ઓલા બધા તો ગુંડાઓ નહીં જોઈ. ઓફિસમાં બેસીને કહી દે કાલ્યો કે જાઓ તમે.
હમ.
ખાડાઈ હવે બહુ ઓલું આવ્યું સો કે કેમ કોઈ મનપાને ઉનાળામાં યાદ નથી આવતું રોડ હરખા કરવાનું. ચોમાસું ચાલુ થવાનું હોય ને ત્યારે રિપેરિંગ કામ ચાલુ કરે. એટલે વરસાદ આવે એટલે ડામર ઓલો હરખો હુકાણો ન હોય, એટલે બધું હતું એ નહીં થઈ ગયું પાછું.
હા,
નસ નસ મેં બસ ગયા ભ્રષ્ટાચાર.
નવરાત્રી આવશે ને ત્યારે થશે.
આ દુબઈ વાળા જો ગોલ્ડન વિઝા કાઢ્યા 23 લાખ
હા.
23 લાખ.
રૂપિયામાં. હવે એનાથી કેટલાય લોકો અહીંયા જાય, અહીંથી ત્યાં વયા જાય.
આઈટીમાં ફેર પડે ને.
પેલા તો ટેક્સ ફ્રી છે.
હે.
બીજું દુબઈ વાળાએ 23 લાખ રૂપિયામાં ગોલ્ડન વિઝા કાઢ્યા.
હા.
23 લાખ આપો ને એટલે તમે ત્યાં છે ને આજીવન રહી શકો.
વાહ.
દુબઈમાં
હા, એટલે પૈસા એટલે રેન્ટ ઉપર ને એમ રહી શકો એમ. ઓલું વિઝા તમારે રિન્યુ કરવાનું ને એવું કાંઈ નહીં, આ લાઈફ ટાઈમના તમારે ગોલ્ડન વિઝા.
તો ત્યાં પ્રોપર્ટી ખરીદી શકાય.
હા.
બ્રિટને ગયેલો ને, બ્રિટને આવ્યું છે.
પેલા રિટર્ન આવી રીતે કરી
પણ આપણને તો અહીંયા બાજુમાં થાય ને, દુબઈ બાજુમાં થાય, 18,000 રૂપિયામાં આવવા જવાની ફ્લાઇટ થાય છે, સસ્તુંય પડે. પ્લસ સમજી લ્યો ત્યાં એટલા હિન્દી બોલવાવાળાની બધાય છે, એટલે બધું મળી જાય, ફૂડ ઇઝીલી મળી જાય બધાયને, ઇન્ડિયનને પોસાય એવું.
આપણું બધું મળી જાય ત્યાં.
અને ટર્મ્સ એ બધા એવા કે ટેક્સ નથી, પછી ક્રાઇમ નથી.
ક્રાઇમ નથી, Zero crime.
આ બધું માણસ તો પછી જનિયા કે પૈસા જાય તો એમ જ કે ને ભોયરું આપણે ન્યા વયા જાય.
ત્યાં જોયું કહેવાય ને, અહીંયા એ રીતે
જેન પાસે ત્રેવી એટલે એ લોકો જેને પૈસા વાળા ને તો કાંઈ ન હોય એમ થઈ જાય.
એ ફ્લાય લાઈફ તમારી સેફ
એટલે
અહીંયા બ્રિજ તૂટે, પ્લેન તૂટે, ખાડામાં કોઈક માણસ મરીને પડીને મરી જાય. આજે એક્સિડન્ટ એક થયો ઓલી બાજુ, ખાડામાં એ માણસ છોકરો પડી ગયો અને એ મરી ગયો ને આજનો જ છે.
હા હા,
વિસાવદર કે કઈ બાજુ હતું, એ બાજુ જ હતું ક્યાંક.
એટલે
આવા કેસ હોય કે ખાડામાં પડી જાય ને મરી જાય.
આખા આખા કુટુંબને રહેવા દી કુટુંબ બીજું
ઈ જાણવું પડશે બા, સિંગલનું છે કે ફેમિલીનું છે?
સિંગલ નું છે, પર પર્સન.
હમ. ઈ 23 લાખ તો વિઝા ના હો બા, એટલે જેની આગળ પૈસા બહુ હોય ને એને પોહાય.
ક્રમ કર્યો આપણે.
આવું કઈ પૂછ્યું તું?
બાજુ હોય ને
હા,
તમારી યાર
આવું કઈ યાદ કર્યું તું વડાપાવ ખાવા ટાણે?
કીધું તું, કીધું તું ને આવતા રે.
આપણે યાદ નથી.
મેં પારુને મેં કીધું આપણે દીપાલી નથી લીધા, આ કાર્યક્રમ આપણે કર્યો કે ગોઠવાઈ ગયું. પણ એ તો રેસીપી બનાવવાના હતા, એટલે પછી કે આવીને જમવા આવજો. એ કે કેતા હો તો ન્યા લઈ આવું. મેં તો એ કરતા આપણે જ જોયા છે. મેં કીધું હવે ગાડી છે. હમ સમાધિ શણગાર લીધી.
ગરમી છે, વરસાદ.
એ જાંબુ ખાતા નથી ઘરે બાબુજી, પછી મારે
સોરજીને દવા હોય ને મેં બધું
હા,
મારી દવા ચાલુ છે.
મારે તો હાલશે જ નહીં, સોરી.
ના, તારે થોડું હું હાલશે
પવન
હાલે
છે.
થોડોક કાઢી
અમારી ગાડી લાલ
આ બે ચમચી ચા બે માં ઓછો છે તારો ને ભાઈ.
આઈસ્ક્રીમ આવ્યો છે, આઈસ્ક્રીમ આવ્યો છે.
લે.
લાવ એમાં.
હા, હાલો મૂકું છું હો.
ટમાટર ખાવા.
અરે આ જેમ
હાલો, આઈસ્ક્રીમ આવી ગયો, મૂકે છે.
હાલો આઈસ્ક્રીમ ખાવા બે.
મુકાઈ ગયું.
મુકાઈ ગયો, હવે આઈસ્ક્રીમ આવે છે.
શેમાં નાખી દો?
બધુંય બાકી કામ પછી હો કા.
એમાં શરમ શું રાખવાની?
આ લીસો તમને ભાવે ને એવો લઈ આવ્યો.
હવે યાદ કરતી. લીસો છે બા, લીસો છે, લીસો સીધો ગળે ઉતરે એવો.
કેમ છે?
મસ્ત
એ એ એ એ
ગાંગડો પડ્યો.
નહીં.
ગાંગડો પડી ગયો.
જલસો કરીને પાછા આવી રહ્યા છે.
હા.
Good morning. ગઈકાલ રાતે બ્લોગને વિરામ આપવાનું રહી ગયું હતું અને બસ હવે આ બ્લોગને વિરામ આપી દઈ. સવાર પડી છે. મળીએ હવે આવતીકાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.